इसीलिए ना हो जाए, इसलिए आपको ये उसका नियम पालन करना है और ये लगा के रखना है जब तक मकर संक्रांति हो जाती है। इससे आपका गला, आपका शरीर बच जाएगा। अगर ये लगाने से आपके बच्चे अगर बैठे हैं, आप टू व्हीलर चला रहे हो, नुकसान ना हो, उसके लिए हमारी ड्राइव है। और ये एक अच्छा सा प्लान है, नियम और रूल लगाना है।
પ્રોગ્રામ કવરેજ કરી આલે તો બી.
બે મિનિટ લાગશે, બે મિનિટ લાગશે, એક મિનિટ.
સાહેબ, શું કાર્યક્રમ છે આજનો, શું ઉદ્દેશ્ય છે, શું કહેશો?
આજ રોજ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અનુસંધાને નડિયાદ શહેર ખાતેના દ્વિચક્રી વાહનો જેઓના બચાવ માટે મકર સંક્રાંતિનો તહેવાર છે, દોરીઓથી કોઈનો જીવ ના જાય, કોઈને શરીરને નુકસાન ન જાય તે અનુસંધાને સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આશરે પાંચસો જેટલા સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે અને પબ્લિકને અને લોકોને પોતાના ટ્રાફિક અવેરનેસના પાલન કરવા માટે તેઓને પેમ્ફલેટ વેચી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને સેફ્ટી ગાર્ડથી લોકોનો જીવ બચાવવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબની આ ડ્રાઈવ હતી અને જે ડ્રાઈવ અનુસંધાને તમામ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી અને આજ રોજ ડભાણ ચોકડી ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા લોકોની સેફ્ટી, લોકોના બાઇકને અને તેમજ ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડ લગાવવામાં.